અમરોલીની સ્નેહરશ્મિ શાળા ક્રમાંક બસો પંચ્યાસીના આચાર્ય સંજય પટેલને રાજ્ય સરકારે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. શિક્ષણ વિભાગને જાણ કર્યા વગર બિનઅધિકૃત રીતે વેપાર અર્થે તેત્રીસ વખત દુબઈ ગયા હતા. અમદાવાદમાં શહેરમાં રોડ, રસ્તા અને ગટર સહિતના નાના મોટા કામ સતત ચાલ્યા કરતા હોય છે. છેલ્લા પંદર મહિનાથી વિશાલાથી નારોલ વચ્ચે આવેલો શાસ્ત્રી બ્રિજ સમારકામને કારણે બંધ કરાયો હતો. Navsari Surat state highway number six પર કોલસાણા ગામના પાટિયા પાસે બેફામ દોડતી બાઇક કોલસાણા ગામના બસ સ્ટેન્ડમાં ભટકાતા અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં ત્રણ યુવાન મિત્રોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા. પહેલી ડિસેમ્બરથી netbanking અને આધાર ઓટીપીમાં વિલંબના અહેવાલો પછી ટીઆરએઆઈએ પોતાનું સ્ટેન્ડ સ્પષ્ટ કર્યું છે. કહ્યું છે કે વપરાશકર્તાઓએ ગભરાવાની જરૂર નથી. દિલ્હીના પ્રશાંત વિહાર વિસ્તારમાં ફરી એકવાર વિસ્ફોટ થયો છે. સ્થાનિક લોકોએ વિસ્ફોટનો અવાજ સાંભળ્યો હતો, જેની માહિતી પોલીસને આપવામાં આવી હતી. પ્રિયંકા ગાંધી વાડ્રાએ સંસદમાં શપથ લઈને પોતાની રાજકીય ઇનિંગની શરૂઆત કરી છે. પ્રિયંકાએ હાથમાં બંધારણ સાથે શપથ લીધા હતા. આ દરમિયાન કોંગ્રેસના નેતાઓ જોરથી નારાઓ લગાવી રહ્યા હતા. ભારતીય અવકાશ સંશોધન સંસ્થાએ આજે ગુરુવારે એક મોટી જાહેરાત કરી છે. ચાર ડિસેમ્બરના રોજ સાંજે ચાર વાગે ઇસરો તેના પીએસએલવી એક્સએલ રોકેટથી યુરોપિયન સ્પેસ એજન્સીના પ્રોબા ઝીરો થ્રી સેટેલાઇટને લોન્ચ કરશે. દિલ્હીમાં આજે ગુરુવારે ઈડીની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો. ઈડીના અધિકારીઓએ બીજવાસન વિસ્તારોમાં સાયબર ફ્રોડ સંબંધિત કેસમાં દરોડો પાડવા માટે ગયા હતા. આરોપીઓએ ટીમના સભ્યો પર હુમલો કર્યો હતો. આગામી પાંચ વર્ષમાં એક કરોડ ઘર બનાવવાનું મોદી સરકારનું સપનું કેવી રીતે સાકાર થશે? ડાયરેક્ટર કુલદીપ નારાયણે કહ્યું છે કે સરકારનું લક્ષ્ય પાંચ વર્ષમાં એક કરોડ મકાનો બનાવવાનું છે. ઉત્તર પ્રદેશમાં પીલીભીતમાં એક મહિલાએ તેના પુત્રને બચાવવા માટે તેની પુત્રીને તેના હાથમાં લઈને ચાલતી ટ્રેનમાંથી છલાંગ લગાવી. મહિલાનો પુત્ર ચાલતી ટ્રેનમાંથી પડી ગયો હતો.